નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રણ ડિસેમ્બર બે હજાર પચીસને આજે આપણે જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. આજે જીરુની બજાર ઊંચામાં સૌથી ઊંચી એકતાલીસો ને એકાવન રૂપિયા નોંધાઈ રહી છે. ફરી પાછું જીરું બજારમાં આજે ઘટાડો નોંધાઈ રહ્યો છે. એક દિવસ ઘટાડો, બે દિવસ સુધારો, એવી રીતે આ છેલ્લા અઠવાડિયાથી જીરુની બજાર નોંધાઈ રહી છે. ફરી પાછો પરમ દિવસે સુધારો જોવા મળે જીરુની બજારમાં તેવું હાલ અનુમાન છે. એટલે કે આ વર્ષે કોઈ મોટી તેજી નહીં જોવા મળે, પરંતુ વધઘટ સાથે દરરોજ બજાર ટકેલું જોવા મળી શકે છે ચાર હજાર એવરેજ સાથે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ તમામ માર્કેટ યાર્ડની અંદર શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો પાટડી પાંત્રીસો સાઠથી ત્રણ હજાર નવસો ને એકાવન રૂપિયા, રાજકોટ પાંત્રીસોથી ત્રણ હજાર નવસો નેવ્યાસી રૂપિયા, ભચાઉ સાડત્રીસો પચાસથી આડત્રીસો ને છ્યાસી રૂપિયા, મોરબી બત્રીસોથી આડત્રીસો ને એંશી રૂપિયા, ધ્રાંગધ્રા આડત્રીસો નેવુંથી ત્રણ હજાર નવસો ને છ રૂપિયા, સાવરકુંડલા સાડત્રીસોથી ત્રણ હજાર નવસો ને પંચોતેર રૂપિયા, જામજોધપુર છત્રીસોથી ચાર હજાર દસ રૂપિયા, ધાનેરા પાંત્રીસો એક્યાસીથી સાડત્રીસો ને પચાસ રૂપિયા, અમરેલી બત્રીસોથી ચાર હજાર રૂપિયા, માંડલ પાંત્રીસોથી ત્રણ હજાર નવસો ને એકતાલીસ રૂપિયા, થરાદ એકત્રીસોથી ચાર હજાર સાઠ રૂપિયા, નેનાવા તેત્રીસોથી એકતાલીસો રૂપિયા, જામનગર ત્રણ હજારથી ચાર હજાર ચાલીસ રૂપિયા, કડી સાડત્રીસો પચાસથી સાડત્રીસો ને પચાસ રૂપિયા, પાટણ તેત્રીસોથી સાડત્રીસો રૂપિયા, જામખંભાળિયા પાંત્રીસો પચાસથી ત્રણ હજાર નવસો ને અગિયાર રૂપિયા, અંજાર બત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, બોટાદ ત્રણ હજાર પાંચથી ચાર હજાર રૂપિયા, ઊંઝા પાંત્રીસો સિત્તેરથી એકતાલીસો ને એકાવન રૂપિયા, ગોંડલ પચીસો એકાવનથી ચાર હજાર એકાવન રૂપિયા, દિયોદર આડત્રીસો પચાસથી ત્રણ હજાર નવસો ને અગિયાર રૂપિયા, વારાહી આડત્રીસોથી ચાર હજાર પંદર રૂપિયા, ધ્રોલ પાંત્રીસો વીસથી સાડત્રીસો ને સાઠ રૂપિયા, વિરમગામ સાડત્રીસો પંચોતેરથી સાડત્રીસો ને પંચોતેર રૂપિયા, વાંકાનેર ચોત્રીસોથી ચાર હજાર છવ્વીસ રૂપિયા, હળવદ પાંત્રીસો એકાવનથી ચાર હજાર પાંચ રૂપિયા, બાબરા બત્રીસો દસથી ત્રણ હજાર નવસો ને એંશી રૂપિયા, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર રૂપિયા, જુનાગઢ ત્રણ હજારથી ચાર હજાર પંદર રૂપિયા, હારીજ છત્રીસો ઓગણીસથી એકતાલીસો ને પચાસ રૂપિયા, થરા ચોત્રીસોથી ત્રણ હજાર નવસો ને ત્રીસ રૂપિયા અને જસદણ પચીસોથી ચાર હજાર રૂપિયા.